એ સિંહણ.
જય હિન્દ સાહેબ. હા સાહેબ. ના સાહેબ, અરે સાહેબ ચોકી ઉપર જ છું, ચિંતા નથી કરો સાહેબ. બોર્ડરે જ ઊભો હું, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં સાહેબ. હા હા સાહેબ, સાહેબ aatankwadi તો aatankwadi સાહેબ, પણ એનો વાયરો ના ફરકા સાહેબ. હાથમાં દંડો છે અને ભરેલી બંદૂકે ઊભો છું સાહેબ. શું સાહેબ વાત કરો? આપણા ઇન્ડિયામાં 3 aatankwadi બેસી ગયા છે. કશો વાંધો નહીં સાહેબ, કશો વાંધો નહીં, હું ઊભો જ છું એકણ જ બોર્ડરે તો ઊભો, ચિંતા નથી કરો. આવશે નહીં એના કડી એને ને એના ભેજામાં જ ઉતારી દઈએ બધી ગોળીઓ, તો ચિંતા છોડી દે એની તો. હા સાહેબ, સાહેબ કશો વાંધો નહીં, ચિંતા કરવા જેવી વાત જ નહીં સાહેબ આવતી. ઓકે ઓકે સાહેબ, ડન. સાહેબે કીધું છે કે 3 aatankwadi પેઈ ગયા હી. એટલે 3 aatankwadi તો હોક જ, એનો વાંધો નહીં. જો વધારે તો નહીં કહેતો, પણ આવી ગયો ને મારા હોમાં તો આ બધી ગોળી છે ને એની ખોપડીમાં ઉતારી દઈએ. આબ્બા છે એને ખબર પડે. એટલે લગભગ તો મારા કન તો આવે જ નહીં, કેમ ખબર કે મારું નામ જ ખાલી ઊંચા લેવલે હેડ. જો આ ઊંચા લેવલે આ બંકાનું નામ હેડતું હોય તો પછી વાત જ ના આવે.
હેડકે લે ભાઈ હેડકે, ખબર નહીં પડતી. મોરે તો જોઈને ચેડે પડી. હમણાં ભૂંડ આવીને કે ભેટી નહીં લે બા હોયથી. પછી કહેતા ના કાકા મને તો માર્યો. અત્યારે કાકા મોડું થાય પાક ખેતરમાં ખાતર નાખવાનું. શિયાળાની ઠંડી પડે ને તો એડા પાવા પડી, નકર એમ પડશે તો બધું બાળી નાખશી. લે હેડો હટ હટ હેડો.
ભલે આ દેશ માટે મરવું પડે ને તો મરી જાવું, પણ aatankwadi તો કોઈ ઘૂસવા ના દેવો. ભલે એ મને 4 ગોળીઓ મારી દે તો હું મરી દઉં, પણ દુનિયાને એમ ના થવું જોઈએ કે મને ખોટી નોકરી કરી. પણ aatankwadi તો લગભગ તો નહીં જ આવે મારા કને, કારણ કે આ બંકો ને પકડે એને જાલીને છોડતો નહીં, છોડે એને તોડી. એ જો હેડે લ્યા પાછળ.
કોણ છો?
ઇન્સ્પેક્ટર
સાહેબ ભૂલ થઈ ગયો મારી.
એસપી.
સાહેબ ખેતરમાં જઈએ છીએ.
ખેતરમાં તો એમ
ઓવે.
ખેતરમાં તારા બાએ શું ઠારી લે આટલું મોડો?
સાહેબ હું વાત કરું, આ શિયાળી ઢાળી પડે ઉપરથી હેમ પડશે ને સાહેબ, તમારા એડા બધા બળી જાય. આ ખાતર નાખી
હા
અને પાવા નહીં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તું ઉભો રે ભાઈ.
ચેક કર તો સાહેબ, કોઈ નહીં સાહેબ, જૂઠું ના બોલીએ
એટલે આ તો મારા બેટા રે ને તમારા જેવા તો ઢોંગી હોય લે.
સાહેબ.
હા ના કશું નહીં, આ છોકરું છે ને એટલે જવા દેવું, બાકી આમ તો ને ઠોકો જ પાછા.
જે માતૃભૂમિમાં રહો ને સાહેબ, તમે મારી વાત સાંભળો, જે માતૃભૂમિમાં રહીએ ને અમે એ માતૃભૂમિનો અમે ખોજ દે ના.
હા હા એટલે આવું કેનારા તો મારા બેટા ચોર નીકળ્યા લ્યા ઘણાય.
એવું સાહેબ?
ઉવ્વ.
સાચી વાત સાહેબ, બધા પર વિશ્વાસ ના કરાય
હા ચમ કહે ને હવે તો કોઈના ઉપર વિશ્વાસ કરવા જેવો નહીં રહ્યો.
સાહેબ. પણ હું ના કરીએ હવે? હવે ખાવા મતલબ તો એડા બેડા તો પાવા પડી ગયા સાહેબ.
પા પડી પા પડી ભાઈ, અમે જો નોકરી કરીએ છીએ એટલે અમારી જવાબદારી બને.
સાચી વાત સાહેબ,
તો ચેક ના કરું તો તમે જતા રહો, તો પછી કોકને ઠોકાર્યો તો મારું નામ તો પહેલું આવે કે અરે આ સાહેબ નોકરી કરતા હતા, હોય ડ્યુટી હતી એની.
સાચી વાત સાહેબ. હું કહું સાહેબ, તે ચમ એકણ ઉભા થઈ
હા ત્રણ આતંકવાદી પેઈ જાય ઇન્ડિયા.
શું વાત કરો સાહેબ?
વાહ એટલે વર રાખજો ને ઠોકારી બેહારશી રાતે રાત ખબર.
તો સાહેબ તમે શું કરો ઉભા રહ્યા હતા ને અમે ઠોકારી બેસી તો તમે શું કરો નોકરી કરો?
એટલે પણ એટલે અમે આગા પાછા હોય તો તમને ઠોકા બી બેહારી, એમાં અમે શું કરીએ?
પણ સાહેબ શું કરો તમે આગા પાછા થો અહીંથી વર રાખો.
અલ્યા પણ અમે ઓય કણ ઊભા હો તો એ રસ્તામાં અડધી રાતે આવતા તો મારો બાઈ કણ વર રાખવા આવે લે.
એ સાચી વાત તમારી કહેવી સાહેબ.
હા તાણે
ના સાહેબ, અજણા રસ્તા અમે નહીં હેરતા હોય રાતના, હવે બાળેલા રસ્તે જડીએ અમે.
એવું હે સારું તો તાણે હવે તાર જાવું હોય તો.
હા સાહેબ.
પણ હવે હે ને આજના શીખે કદી ભૂલ ના કરતા ને કહે ને મારા હાથમાં આવી જાય ને તો વળી મારા યાર કોક કરવું પડશે.
ના સાહેબ, હવે રાતના મોડા નહીં હેડ્યો.
કેમ કે કાયમની ડ્યુટી હોય કે આપણી હોય.
એવું સાહેબ?
હોય
સાહેબ અમે તો કોઈ દાડો તમે વાળ્યા નહીં.
એટલે આ વહેલો આવી ગયો છું, આમ મોડો આવું.
એવું સાહેબ?
હોય
ના સાહેબ, હવે મોડા નહીં એવું કોઈ દાડો.
અને આ કેટલા વાગે ખબર પડે? 12 વાગે રાત.
એ સાચી વાત સાહેબ, પણ 4 વાગે અમારે લાઈટ આવે એટલા મેં આટલે મોડા હેડ્યો
એટલે પણ આ છોકરાને તો રાતનું ના લઈ જવાય તાણે રાતનું.
સાહેબ. છોકરો રોતો રોતો તૈયાર થઈ ગયો ચીડી.
યાર રોતો રોતો તૈયાર થઈ ગયો, પણ રોતો રોતો પછી દવાખાને લઈ જવા પડશે.
એ સાચી વાત સાહેબ.
ખબર રાખવી પડે. જો હેડો
સાહેબ વરે ગયું તાણે આતંકવાદી નહીં આપણે ક્ષેત્રફળમાં આવી જાય
તમારા ખેતરમાં તો આવતા આવશે, પણ વૈકણથી નીકળી ગયા તો સોત્ર કાઢી નાખું હું પેલા એને.
સાહેબ. હું કહું
તમારે એકલાની વર નહીં રાખવાની, મારા આખા ગુજરાતની વર રાખવાની.
સાહેબ, ઊંધા બધી મારજો એને.
એટલે સોડિયા કાઢી નાખું આ તો ખાલી.
સાહેબ, તમે તો બંધ.
પાળી કદી
ના સાહેબ, કોઈ દાડો પાડી નહીં.
તાર જોતી નહીં, તું નીકળે.
લ્યોડો.
મારા ઓળખે અડધી રાતે તું કે ના ખાતર ના બાતર નાખવાય હોય લે. એટલે આ ઘેર જઈને હુઈ તો ન કા હવે મારે શું કરવું લે? આ તું આવું ને આવું કરી આવા માણસો, એટલે હવે શું કરવાનું? અને પછી શું કે વહેલા વહેલા ન્યૂઝ પેપર આવી જાય, આ બધો જતો રહ્યો. એટલે પણ જતો જ રહ્યો કે લે રાતનો આવું કરી તો યાર.
એ છોકરા, એ છોકરા, અરે હું રસ્તો ભૂલી જાઉં,
ઉવા ઉવા, ચો રસ્તો ભૂલી જાવ એટલે
રસ્તો ભૂલી ગયો.
ચો જાવ તમારે?
શી ખબર, ભૂલી જાઉં બધું.
ચડો મારા અંગાત.
હેલો,
તમે ચો ના હો?
મને ખબર જ નહીં, ભૂલી જાઉં.
ચો ભૂલી જાવ એટલે કોઈ?
માથું દુખાતું હતું કે પેલી વાડમાં પડ્યો
હા હતી
તો ખબર જ નહીં.
એટલે તમે ચો ના હો એમ નહીં ખબર?
ખબર હોય તો તમને શું કરવા ભૂષણભાઈ?
તો હેડો તાણી મારા ઘેર સુઈ જાજો આજનું દાડી.
એ સારું,
હેડો તાણી.
3:30 થયા. હવે મારા બરાબરની હોર રાખવી પડશે, નકા આ રહ્યા ને ઘૂસી ગયા ને તો લોચા પડી જશે. અને એ
હુવા બોલો.
ચોના વાલ્યા
ચો ના હોય એટલે આ ગોમના જ છો.
ગોમના સોયા સાઈડમાં ઉભો,
હા તાણી. લો
સાઈડમાં ઉભો. એ પાછો ઉભો રે તું, એ આમ.
ઠંડી આવે
ઠંડી કેમ આવે હે?
તો ઠંડી તો આવે જ કે.
આ કેટલા વાગે તક ખબર પડે લે?
હું 2:30 વાગે જેવો હેડે તો
આ 3:30 થઈ જાય.
થઈ ગયા છે.
હા એટલે ચોઈ આવી બોલજે, મને કહેજે પહેલા તો બોલ.
સાચી વાત. ભજનમાં જ હતો હું
એટલે આ તારી ભજન તો કરી તો બીજા હું કરી મંજીરા વગાડી લે તાર ઘરના.
તો મારા ઘરના માં કાકો હતા કે આખો દાડી શું કર્યું, ગાયનું કામ કર કર કર્યું, એટલે જઈને રાતે સુઈ ગયા અને મને કીધું ભજનમાં જતા આવજે, એટલે હું ભજનમાં જતો.
હા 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 મારો છે ભજન કરવા તો ઓ તારી તારા જેવો ડાયો માણસ કોઈ નહીં હોય.
તો રાણી
હા ઉભો રે ભાઈ,
શું કરો? પણ ઠંડી આવો,
ઉભો રે લે.
પણ ઠંડી આવો.
તું ઓળખી મને?
તમે કોણ?
ઇન્સ્પેક્ટર ચટ્ટા.
હા સાહેબ ભૂલ થઈ ગઈ, સાહેબ ભૂલ થઈ ગઈ.
સ્વેટર હોય તો આપણું થઈ ગયું.
સાહેબ લે ચેક કર લો બસ, હું કોઈ ખોટું બોટું બોલતો હોય
ચેકિંગ તો થાશે જ લે, નકા ઉભા મારાનો દંડો મારે ને તો તારા સોડિયા ઉખડી જશે પાસે.
કર લો બસ.
સર તો કશું ના તું આય આમાં કાંઈ
હા લો
ઠંડી વાવ.
હા, ઠંડી તો ભલે વાવતી, પણ ચેકિંગ થી આવવાનું તો કોઈ મેળ નહીં આવે.
ઠંડી વાવ. પણ ઠંડી વાવ.
ઢાઢ વાવે કે ગમે તે વાવે, પણ ચેકિંગ તો થશે જ લે. આના કે તારી ઢાઢ બાઢ નીકળી જાય ને, ટાઢા પાણી જ નવરાયો હમણાં, અને તારા નાક વાક ખેંચી લઈએ પાછા, તને કહી દીધું.
દાડ વાવ.
એટલે આ ચેકિંગ કરવા દે ને કે આ જો આ કોઈનો હકો નહીં પાછો દંડો. એટલે કશું હતો નહીં લેવાના કને. aatankwadi તો આર્યો જ છે, એટલે ને એટલે ઉભો રહે છે. સાહેબને ફોન કરવો પડશે, સાહેબને ફોન કરવો પડશે.
લે પકડું,
એ
પકડો તો મને.
તું એ aatankwadi જ આવી જોઈ લે, તને ઠોકવાનો જ. સાહેબ, aatankwadi પકડાઈ ગયો સાહેબ. ઓકે સાહેબ, જલ્દી આવજો જેમ બને. ઓકે, ના જવા દે સાહેબ. ઓકે ઓકે, જોઈ આવી લ્યા. બોલ જલ્દી, નકર તારો ભેતો ઉડાડી મેલી લે.
મારા સરને મિલ્યો તો.
ક્યાં સરે મેલ્યો?
aatankwadi.
તું લે મને પહેલથી aatankwadi જેવો લાગતો જ તો, કેમ કે તારા ઉપર પહેલથી મને ડાઉટ ગયો હતો. એ તને ચોઈ લઈને આયા લ્યા?
બોલો. જો હું રસ્તે પેલો આપણા રસ્તો રે આવે કે ઢાળ જેવું રહ્યું ખબર હે?
એ રસ્તો બસ્તો હું ઓળખતો નહીં, તું ચોઈ લઈને આવ્યો મને એટલું કહી દે.
પેલા હું આવતો હતો અને હીરા ભૈયા આવતા હતા, એટલે મને કીધું તો હું કીધું ભજનમાં જઈને આવ્યો કે તો મને તો ભય જ લાગતા, મને તો ખબર હતી હીરા aatankwadi.
હા, આ ભય લાગી.
તો હું આવતો હીરા કી ચો જો, હું કીધું ભજનમાં જઈને ઘેર જાઉં. તો ભાઈ મને દયા દયા આવી કે બિચારા મોઢું જોઈને હોય એનું. તો હું કીધું હાડા મારા ઘેર સુઈ જાજે, હવે જતા રહેજો.
હા, એટલે અરે ને aatankwadi આવાજ હોય લ્યા, ભોળા નીકળી પેલા.
હા
અને જો આગળ લઈ જઈને તને કોઈ કોઈ કર્યું હોય, ગોળી બોળી મારી હોય તો તારો તો જીવ હા પિક્ચર પટાઈ નાખો તારે, અને તારા ઘરની ફેમિલી પટાઈ નાખો.
સાચી વાત, સાચી વાત સાહેબ, તમારી વાત સાચી.
તું એનો ઉભો રે.
હા
આ બગડેલો કાઢ.
હટી દઉં તો ના. હા લો,
ઓય આઈ જા. આ બંદૂક પકડ, આ બંદૂક પકડ. તું તો નહીં જ લે.
હું તો નહીં તો તાણી મને તમે ઓળખો નહીં?
હા તો પકડ.
ચંદુ, ચંદુ તમે ઓળખો
ઓળશે ઓળશે. આ તો ખોલ હેઠ, બગડેલો ખોલ.
તો બસ
શું એમ હોય?
લ્યા અહીંયા આવી જા. બોમ્બ ના હોય લ્યા, આવું લઈને ફરાય લ્યા.
આવું
આ બોમ્બ છે, મેલ બોમ્બ છે, બોમ્બ છે.
બીજું અંદર ગાડું હોય હવે
ફટાફટ લ્યા, આટલી વાર ના હોય. એટલે બે લઈને ફરે, મેલ. આ પેલો ખોલ, લેતા વાળો ખાનો ખોલ.
કોઈ ચિઠ્ઠી
એ ક્યાં लिखा है? पढ़ ले, आता है नहीं आता?
વાંચી લો.
ओके सर, तुमने जो काम पे मिका है वो काम मैं पूरा करके आऊंगा। ओह આર્યો ને એક નંબરનો ટીચર માણસ.
બીજું ખોલું સાહેબ?
બીજું કોઈ જે કોમ કરવા મેલ્યા છે એ કોમ પૂરું કરીને આવશે. અરે એટલે ઓયથી જવા દેવ તો કે
આવું
આ શું લઈને ફરા લ્યા. મેલ લે, મેલ લે, બીજું ખોલ. કોઈ વસ્તુ હોય એવું ખોલ. એટલે એવા નહીં જોવતા એના સોપડો મારે. વાટકી લઈને ફરે લ્યા,
ઉભા રહો.
થાળી લઈને ફરે એમ. આ ભિખારી કોઈ ભીખ માગે
આ એનો મતલબ ખબર હે, કોકના ઘેર જઈને ભિખારી બની ખાવા માંગે એવું છે.
અને એના એ જઈને બધું અરે દાડો છે ને બધું ચિટ્ટી કરતો હોય અને આ રાતે પિક્ચર પટાવાળો કરતો હોય.
હા સાચી વાત.
અરે બહુ ડેન્જર માણસ છે લ્યા. અરે સજ નેનું પણ બહુ વિલન માણસ લાગે. જેટલી ગળા સાહેબ આવી ને એટલી ગળા આનું કોક કરવું પડશે.
હમ
એ તું આમાં કાંઈ જાય
આવી ગયો.
ચમ કે જો તું આને લઈને આવ્યા છે ને એટલે તું એ ગુનામ તો આવી ગયો.
હા.
હા, એટલે તે બે બે હે ને હાથ ઊંચા કરીને બે દો. એ એટલે બે હાથ ઊંચા કરી લ્યા. એટલે મારો દંડો જઈ ગયો લ્યા. એ હાથ ઊંચા કર ના કઈ ગોળી પટાઈ નાખ્યો લ્યા.
આ મારો બનાસકોઠો આ.